નમસ્કાર મિત્રો, હું છું પ્રિયંકને આપનું સ્વાગત કરું છું ગેમ નગરીના એક નવા એપિસોડમાં. ગેમ નગરીની અંદર આપણે આજે કોલ ઓફ ડ્યુટી ફોરનો એક નવું મિશન પાર કરવાની કોશિશ કરીશું. લાસ્ટ મિશન વિશે હું તમને માહિતી થોડી આપી દઉં તો લાસ્ટ મિશનની અંદર આપણે એક ટેરરિસ્ટે આપણા જે જાસૂસ હતો એને પકડી રાખ્યો હતો, તો એને છોડાવવા માટેનું મિશન હતું જે આપણે એને સક્સેસફુલી એને છોડાવી દીધો છે અને એ સહી સલામત છે ફિલહાલ. તો હવે આપણને એક નવું મિશન આપવામાં આવશે અને હજી સુધી તમે જો મારા જૂના વિડીયો જોયા નથી તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં તમે ક્લિક કરીને તમે જોઈ શકો છો, જેથી કરીને તમને ગેમ વિશેની પૂરી માહિતી ખ્યાલ આવે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ નવું મિશન. તો એ સ્ટાર્ટ કરીએ પહેલાં સૌથી પહેલાં તો તમે વિડીયોને લાઇક કરી દો અને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરી દો, જેથી કરીને મારા જેટલા પણ નવા વિડીયો છે તમને સમયસર મળ્યા મળતા રહે. હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ નવું મિશન. એસએસ દ્વારા જે મિશન આપવામાં આપણને આવ્યું છે, જેમાં આપણે અત્યારે યુએસએમસી જે છે એના માટે થોડુંક આપણે કામ કરવાનું છે. એ લોકોએ જે મિશન આની અંદર આપ્યું છે એના વિશે હું તમને થોડી ઘણી માહિતી હું આપી દઉં. તો આની અંદર એક બ્રોડકાસ્ટ સ્ટેશન છે, જ્યાં ટેરરિસ્ટ લોકો જે છે એ લોકોએ કબજો જમાઈને બેઠા છે. તો આપણે એ લોકોને ખતમ કરવાના છે અને જે બ્રોડકાસ્ટ સ્ટેશન છે એને આપણે આપણા કબજામાં લેવાનું છે. તો કઈ રીતે છે, શું છે એ આપણે જોઈએ. ચલો, હેલિકોપ્ટરમાંથી ફિલહાલ આપણે ઉતરી ગયા છીએ. સીન આપણને જોવા મળી રહ્યો છે. આગળ જઈએ આપણા સાથીઓ સાથે. ખતરનાક હેલિકોપ્ટરો ને બધું સેના આપણી કામ કરી રહી છે અત્યારે. કે જે દરવાજો છે હવે એ તોડીને અંદર જશે. બહુ મૂક્યો છે. ઓહો, I think અંદર આતંકવાદી હોવા જોઈએ, ટેરરિસ્ટ હોવા જોઈએ. આ લોકો આવું આપણને કંઈ જણાવશે નહીં, આપણે આપણી રીતે બધું ચેક કરીને જ અંદર જવાનું છે. આમની પાછળ પાછળ અથવા આપની આગળ ઘણી જગ્યાએ આમની પાછળ જવાનું છે. ઘણા સમય આપણે આગળ ટેક ઓવર કરીને આપણે આગળ જવાનું રહેશે. હા, ટેરરિસ્ટ અંદર ખતમ.
Jackson.
એટલું ક્યાંથી ક્યાં જવાનું છે કંઈ ખ્યાલ નથી, ક્યાં ટેરરિસ્ટ છે કોઈ આપણને ખ્યાલ નથી. જેવા દેખાય એવા ગોળી મારી જ દેવાની ટેરરિસ્ટને, પૂરેપૂરી છૂટ છે આપણને. તો અહીંયાથી બાજુમાંથી દરવાજામાંથી નીકળે છે. ઓહો, જમણી સાઈડથી પણ કોઈ છોડી રહ્યું છે, ગોળી મારી રહ્યું છે. સાસ ફૂલાઈ ગયો છે ગોળી વાગવાના કારણે.
ઓ, અહીંયા નકરે તો બોમ્બ ને બધું, મિસાઇલ્સ ને બધું. ઓ, ક્યાંથી છોડી ગોળી? તો સામેથી મારી રહ્યા છે. ઓકે, અહીંયા છે. ચલ હટ. અહીંયા પણ છે. ચલ, તું બી ગયો. અરે, અહીંયા બાજુમાં જ છે. ઓ ભાઈ, હા, બચી ગયા. બધા એ લોકોને રસ્તો ખ્યાલ છે, આપણને ખ્યાલ નથી, એટલે આપણે બધું સાચવી સાચવીને જ જવું પડશે આગળ. ચલો આગળ જઈએ, શું થાય છે. એ તો યાર અચાનકથી શોખ ના આપો, એટેક આવી જશે.
Check the bodies. We need a positive I D on Al-Assad. Negative I D over here, sir. No sign of Al-Assad here, sir. H Q, this is Red Dog. Target building is secure, but we don't have Al-Assad.
okay,
Over.
પાછા મેદાનમાં આવી ગયા છે આપણે,
Roger that, H Q. Out.
ખુલ્લા મેદાનમાં.
Heads up. I just got word that Al-Assad is broadcasting conflict east of here at a T V station.
ઓહો, ઉપરથી મિસાઇલ છોડે છે?
We're gonna move out on foot and take down the factory there.
ક્યાંથી આવે છે missiles કે Bombs ફેંકે છે, કઈ ખ્યાલ નથી આવતો.
Move out.
તો સલવાઈ ગયો તો. ચલો, આવી ગયા છે ટેરેસ, સામે જ ઊભા છે બધા. ગલી કૂચી વાળો રસ્તો છે આખો, બહુ જ ખતરનાક રસ્તો. સાફ કરતા કરતા આપણે આગળ જવાનું છે. જોઈએ એમ. ચાલ, ખતરનાક બધો ઉડાવે બોમ્બથી ને જેવું કોઈ દેખાય એટલે તરત એને ગોળી જ મારી દેવાની છે, કેમ કે આરામથી તો આ લોકો આપણને પહોંચવા નહીં દે. તો ભાઈ કે તો ખરા. ઓ, અહીંયા બી. હવે આપણે આગળ જઈએ છીએ, ટેક ઓવર કરીને જોઈએ છીએ. ભલે, અહીંયા બાજુમાં હજી છે, હજી મર્યો નથી. મને એમ કે મરી ગયો. હજી બી સંતાયેલો છે મારા ખ્યાલથી. હા, જો સંતાઈને બેઠો તો. ટેરરિસ્ટ છે એ કોઈ દિવસ સામે વાર ના કરે, સંતાઈને જ વાર કરે. ઓ ભાઈ, અહીંયા. ઓહ, બહુ જ આ લોકો હુમલો કરી રહ્યા છે ગમે ત્યાંથી ગમે ત્યાંથી ઘૂસીને.
મિસાઇલ છોડી દીધી આપણે, એટલે કામ પતે. અરે અહીંયા બાજુમાં જ છે. મતલબ બોમ્બ ફેંક્યા તોય મરતા નથી. ચલો ગયા. ગાડીની પાછળ ને બધી જગ્યાએ સંતાન જ બેઠા છે. બધું ઉડા ઉડાવીને જવાનું છે આપણે આગળ. બધો સફાયો કરવાનો છે આખો. ઓહો, બોમ્બ ફેંક્યો ભાઈ. ઓહ, કાન સુન મરી ગયા. વિસલ વાગવા માંડી કાનમાં. <laughs> ચલો ચલો આગળ ચલો, જલ્દી જલ્દી. કઈ બાજુ જવાનું છે? મને લાગે છે કે હું એકલો આગળ જાઉં છું. હો, ધીમે ભાઈ. ઓકે, અહીંથી તો કોઈ છે નહીં. બધા ભાગી ગયા કે શું? અહીંયા તો ક્યાંય છે નહીં કોઈ. ઓકે, અહીંથી. અરે હાર્યો. તરત જ ક્યાંક ને ક્યાંથી ટપકી જાય છે. સંતાઈને સંતાઈને બેઠા છે અલગ અલગ જગ્યાએ, અલગ અલગ ગલીઓમાં. ઓ ભાઈ, આ તો આખું મશીન ગન લઈને બેઠો હતો. ઓ, ક્યાં ઉપર ઉપરથી ફાયર કરે છે ને? ઓકે, અહીંયા એ ઓલી બાજુ ઉપરથી ક્યાંથી કરે છે? ચલો, અહીંયા તો નથી કોઈ. આ બાજુ. ઓકે, રાઈટ સાઈડ અહીંયા ઉપરથી કરે છે મારા ખ્યાલથી. જો, હા, અહીંયા છે. અને પાછો બોમ્બ બોમ્બ અને ગોળી બંને બે બે છે. ઓ, બોમ્બ ફેંક્યો. આપણે બી ફેંકી દઈએ એક બોમ્બ. લે, ખતમ એ છે હજી. ઓકે, ચલો આગળ જઈએ. હજી હો, અહીંયા સામે જ છે બધા. બોમ્બ મિસાઇલ્સ મારી દઈએ કે ગોળીથી ખતમ કરીએ? ચલો. કે ઓહો, કઈ કઈથી ગોળીઓ આવે છે કઈ ખ્યાલ નથી આવતો. I think આગળથી જમણી સાઈડ ક્યાંક કોઈ છે એવું લાગે છે.
ચલો, અહીંયા તો કઈ છે નહીં. ચલો ચલો ચલો, જલ્દી જલ્દી. સેકન્ડ ફ્લોર ઉપરથી મારે છે. I think second floor, first floor. Okay, ના, સેકન્ડ ફ્લોર છે, બરાબર હશે. અરે, એ નજીક જ છે. ચલ, ભાગે છે, ભાગે છે. કેટલે કેટલે ભાગે છે જઈ જઈને. છોડવાના તો નથી આજે એક એક બીને. બોમ્બ ફેંકું છું, ભાગ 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 ત્યાંથી. અરે શિટ, પેલા ઉપર જ ફેંકી દીધો. બચી ગયો, એને કઈ થયો નહીં. I think પેલી સાઈડ ગયો બોમ્બ મારા ખ્યાલથી, એટલે બચી ગયો. એટલે આપણો જ પ્લેયર ઉડી જાય બિચારો આપણા બોમ્બથી. હલી તો ગયો જ તો આખો. ઓકે, આ બાજુથી ફાયરિંગ થાય છે જોરદારની. અરે, બોમ્બ છે અહીંયા. ઓહ, આપણે બી ફેંકીએ. ઓહ, કઈ બાજુ ગયો? અરે, કઈ સાઈડ હતું? આપણે અલગ જગ્યાએ આવી ગયા કે શું? બોમ્બ ફેંક્યો, બધું દિવાલ બિવાલ બધું પડી ગયું. ઓકે, આ સાઈડથી મારા ખ્યાલથી રસ્તો છે. યસ, આ બધા ટેરરિસ્ટ હતા જે આપણે માર્યા હમણાં, I think. Okay, અહીંથી છે. અહીંયા ફેંક્યો હતો ને, આપણો જ માણસ છે. હમણાં એને ગોળી મારી દે.
Target building in sight.
Okay, આપણે ઓલમોસ્ટ પહોંચી ગયા છીએ
We've got the T V station locked down and surrounded, sir.
જ્યાં ટીવી Station છે.
Good. Get in position to breach.
હવે ત્યાં અંદર જવાનું છે. ભાઈ, અંદર કોઈ છે કે નહીં? કે આપણે જ બધું ખતમ કરવાનું છે? ચલો, ખોલો દરવાજો, ખોલો જલ્દી, જોઈએ. ઓ, બોમ્બ મૂક્યો આણે અહીંયા.
Do it.
ભાઈ, કે તો ખરા અહીંયા બોમ્બ મૂકે છે હમણાં. <laughs> હું ઉડી જાત. જબરું કહેતા પણ નથી આપણને કે અહીંયા બોમ્બ મૂકું છે એવું. ચલો, અહીંથી આ બેસી ગયો છે. આ સામેની સાઈડ જ ક્યાંક હોવું જોઈએ. ઓકે, સામે જ છે બધા. ફેંકી દઈએ બોમ્બ ત્યાં. ચલ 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 ચલ, નીકળ.
બોમ્બ આપણે ફેંકીએ છીએ પણ બોમ્બથી એટલા માણસો મરતા નથી જેટલા મરવા જોઈએ. હજી જીવે છે કે બીજો છે? અચ્છા, બીજો છે ત્યાં ઓલરેડી એક પડેલો છે, આ બીજો છે. ઓહ, ધબકારા વધી ગયા છે આપણા. હસ, હવે શાંત થા. કંટ્રોલ મજનુ, કંટ્રોલ. ચલો જોઈએ આગળ. નીચે બેસી ગયા છે બધા, આપણે બી બેસી ગયા. I think સામેથી જ બોલે છે, આપણે જઈએ ડાયરેક્ટ ત્યાં. હો, ત્યાં જ ફાયરિંગ છે. દેખાણો દેખાણો. ઓહ, કઈ કઈથી આ લોકો છુપાઈ છુપાઈને મારે છે. આખું કંટ્રોલમાં એ લોકોએ લઈ લીધું છે. અહીંયા જ ક્યાંક એમનો મેઇન જે છે ટેરરિસ્ટ. ઓ, બોમ્બ ફેંક્યો ભાઈ, ભાગ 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 ભાગ. ઓહ, બચી ગયા કૂદીને બહાર. અરે, એટલા નજીકથી મારે. હું એકદમ નજીક જતો રહ્યો છું. આ લોકો બેકઅપ આપે તો સારું છે. ખતરો વધી ગયો છે, એકદમ નજીક છે આ લોકો. હું ખાલી ખોટો અંદર આવી ગયો. પેલા લોકો છે તો ખરા ને ભાઈ, કોઈ તો કહો અરે કોણ કોણ છે. ઓહ, I think બધાને ખતમ કર્યા. ચલો, પેલા લોકો બી આપણી સાથે છે મતલબ. ચલો, કોઈ તો છે તો નહીં અહીંયા બીજું કોઈ. ચેક કરી લઈએ. ચલો, ઓલમોસ્ટ અહીંયા જે બધા હતા એ આપણે બધાને ખતમ કરી દીધા છે. અહીંયા કોઈ નથી. અહીંયા હજી બચેલા છે બે કે બે, એ સંતાઈને બેસેલા છે એવું છે. કે કઈ જગ્યાએથી જવાનું છે ભાઈ? સંતાઈને જોવે છે, એવું નહીં કે હા હું જવાબ આપું કઈ બાજુ જવાનું છે. અને કઈથી ગોળી મારે છે? ઓકે, ક્લિયર થઈ ગયું છે. આગળ આપણે જઈએ.
હમ અહીંથી જ છે. ખોલ ખોલ. ઓહો, હવે હોશિયાર ત્યાંથી જશે.
Yeah, there goes our boy.
બધું ક્લિયર કરી દીધું એટલે.
Hoorah. Hoorah.
અહીંયા અહીંયા ઉપર ઉપર અહીંયા
Hold your fire. Friendly's coming out.
કે નીચે આવવાનું છે
No sign of Al-Assad, sir. All right. Fall in, Marines. Stay frosty.
કે ઉપર જ છે? ચલો. ઓહ, હેલિકોપ્ટર ગયું. અહીંથી કઈ જવાનું છે?
Watch your six, Devil Dog.
ઉપર તો આવી ગયા, ઉપરથી આગળ. ઠીક છે, પાછું ઉપર ઉપર ચડ્યા ચડતા જઈએ છીએ. પાછું ત્યાંથી નીચે ઉતરવાનું છે તો ખરા ને, કે પછી ખાલી ઉપર જ ચડાવો તો ડાયરેક્ટ એવું ન થાય કે ઉપર જ છેક મોકલી દે. તો I think આ જે મિસાઇલ્સ ને બધા છોડે છે એ આપણા પ્લેનો આવી ગયા છે આપણને બચાવવા માટે. હવે આપણે અંદર જઈને ચેક કરવાનું છે. I hope કે અંદર કોઈ ના હોય ફરીથી, નહીં તો પાછું ધમાધમ ચાલુ થઈ જશે ગોળો દેવાનું.
I think he's in there. I hear him. Do it.
ઓહ વાહ, હા દયા બની ગયો. ઓ,
Clear!
આ તો બધું ક્લિયર છે, કોઈ છે નહીં. બ્રોડકાસ્ટ અહીંથી થાય છે, જે આપણે કબજો I think જમાઈ લીધો છે, હવે કોઈ છે નહીં.
He's not here. It's on a loop. Broadcast is recorded.
Okay, બધું જ અહીંયા Clear છે.
Yeah. Score one for military intelligence.
અહીંથી terrace હતો એ બ્રોડકાસ્ટ કરતો હતો, બધી માહિતી આપતો હતો, પણ એ છોડીને જતો રહ્યો છે.
Briggs Roger that. Command, this is Red Dog. T V station secure. No sign of Al-Assad.
TV station છે એ secure થઈ ગયું છે.
The broadcast is a recording. Over.
Yes, આ મિશન છે એ પૂરું થઈ ગયું છે, મ્યુઝિક ચાલુ થઈ ગયું છે ફાઇનલી.
Hoorah. Roger that. Marines, rally up. We have an assignment.
હા, Finally આપણે આ મિશન આપણે પૂરું કરી દીધું છે.
Let's go.
અને હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું આપણે નેક્સ્ટ મિશન સાથે. તો તમને કેવો લાગ્યો વીડિયો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો ને શેર કરજો વિડીયોને, જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે કે આપણે ગુજરાતની અંદર ગુજરાતી ભાષાની અંદર આપણે એક ગેમ પ્લે રમી રહ્યા છીએ જેનું નામ છે ગેમ નગરી. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.